ત્રણ સંતાન બ્રહ્મા મહેશ જો આપડે ભગવાન પર ત્રણ છે બરાબર આ તો ત્રણ એ ત્રણ ગુણો છે આ ત્રણ સંતાન નો અર્થ એવો થાય છે હું એવું રીતે સમજુ છું કે એક સંતાન રાષ્ટ્ર માટે હોય દેશ માટે હોય એક સંતાન છે એ સમાજ માટે કામ કરે અને એક સમાજ એક સંતાન પોતાના પરિવાર માટે હોય તો આ રીતે તમે જુઓ ને તો હિન્દુ ધર્મ અંદર જે સંતાનો ઓછા થવા લાગ્યા છે એ પેલા બે હતા અમે અમારા બે એની તો ચાર પાંચ સંતાનો થતા થતા સંતાનો ઘર ચાલતું ધીમે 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 એવી માનસિકતા આપણી થઈ ગઈ બીજા લોકો એવું કઈ કર્યું આપણા માન સાથે અને એમાંથી બે માં આવે અમે બે ને અમારા બે હવે અમે બે ને અમારો એક અને હવે અત્યારનો પ્રેઝન્ટ સિનાર્યો છે અમે બે અમારો કોઈ નહીં તો મારી એક હિન્દુ સમાજ ને અપીલ છે

દૂરદર્શન મતલબ એવો છે કે આવનારા સમયની અંદર આપણો જે સમાજ છે હિન્દુ સમાજ છે એ ધીમે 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 લઘુમતી તરફ જઈ રહ્યો છે આખા ભારતના આટલા રાજ્યમાંથી નવ રાજ્યની અંદર આ હિન્દુ સમાજ છે એ લઘુમતીમાં ઓલરેડી આવી ગયો છે તો એનો મતલબ એવો કે આ બધા આપણી બધી માનસિકતાની અંદર ક્યાંક ભૂલ કરી રહ્યા છે પહેલા તે એવું કહેવાતું કે જો તું મને મારીશ ને ના છોકરો બોલે કે મારા ઘરે પાંચ મારા ભાઈઓ બેઠા છે તો આજે એવો સમય આવે છે કે જો એક જ સંતાન હશે તો આવનારા સમયમાં મામા માસી આ બધા જ સંબંધો સંબંધો છે એ પૂર્ણ થઈ જશે તો કૌટુંબિક વ્યવસ્થા આપણી જે સનાતન ધર્મનો જે પાયો છે એ કૌટુંબિક વ્યવસ્થા પર બહુ મોટો કુઠારાઘાત આપણા જ યુવાનો દ્વારા પાડવામાં આવે છે કે લગાવવામાં આવે છે કે અમે જીવશું લગ્ન કરશું બધા જ ભોગ અમને સ્વીકાર્ય હશે તો અમે સંતાન નહીં કરીએ એટલે આ માનસિકતામાંથી બહાર આવી અને ત્રણ સંતાનો સંકલ્પ સાથે દરેક કપલ લગ્ન કરે